મહેસાણા જિલ્લાના અનંત અનાદિ વડનગર ખાતે રાજ્ય કક્ષાના યોગ દિવસની શર્મિષ્ઠા તળાવ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં ઉજવણી કરવામાં આવી હતી, જેનો વર્લ્ડ રેકોર્ડ નોંધાયો છે. આજના યોગ દિવસના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ, ગુજરાત યોગ બોર્ડના ચેરમેન શિશુપાલ સેવક હાજર રહ્યા હતા. ઊંઝાના ધારાસભ્ય કિરીટ પટેલ, ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી, મહેસાણા જિલ્લા પંચાયત પ્રમુખ તૃષાબેન પટેલ હાજર રહ્યા હતા. ઉપસ્થિત સર્વે યોગ શિબિરાર્થીઓને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે સંબોધ્યા હતા. વિશાખાપટ્ટનમથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જીવંત પ્રસારણને ઉપસ્થિત તમામ શિબિરાર્થીઓ દ્વારા માણ્યું હતું. વડનગર ખાતે 11મો આંતરરાષ્ટ્રીય વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં મંત્રી ઋષિકેશ પટેલ, સાંસદ હરિભાઈ પટેલ, ધારાસભ્ય કિરીટ પટેલ, સરદાર ચૌધરી, મુકેશ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ તૃષાબેન, દૂધસાગર ડેરી ચેરમેન અશોક ચૌધરી, વડનગર પાલિકા પ્રમુખ મિતિકાબેન શાહ, ભાજપ અધ્યક્ષ ગિરીશભાઈ રાજગોર, મહામંત્રી મહેશભાઈ પટેલ, કોષાધ્યક્ષ કમલ પટેલ તેમજ ખૂબ જ મોટી સંખ્યામાં લોકોએ ઉપસ્થિત રહીને યોગ દિવસની ઉજવણી કરી હતી.
આજે 11મા વિશ્વ યોગ દિવસ નિમિત્તે સમગ્ર વિશ્વ યોગની ઉજવણી કરી રહ્યું છે. ઉજવણી નહીં, પરંતુ યોગ પોતાની દૈનિક ક્રિયાનો ભાગ બને એના માટેનો જે પ્રયત્ન આખી દુનિયામાં ભારત થકી થઈ રહ્યો છે. અને 21મી જૂન એટલે સમગ્ર વિશ્વને યાદ આવે કે દુનિયાને એક કરવાનું, એક પ્લેટફોર્મ ઉપર લાવવાનું, સૌનું તંદુરસ્તીવાળું આરોગ્ય જીવન રહે એ માટેનો પ્રયત્ન આદરણીય વડાપ્રધાન મોદી સાહેબે સમગ્ર વિશ્વને આનો અહેસાસ કરાયો છે. ત્યારે આજે ગુજરાતમાં પણ વડનગર મુકામે આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં વિશ્વ યોગ દિવસની ઉજવણી થઈ અને લગભગ હજારો પાર્ટિસિપન્ટ્સ ગુજરાતમાં જે ભાગ લઈ રહ્યા છે, ત્યારે ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં પણ આની નોંધ લેવાઈ છે અને એ ગિનિસ વર્લ્ડ રેકોર્ડની આજે મુખ્યમંત્રી સાહેબને એમને અર્પણ પણ કરવામાં આવે છે.
રિપોર્ટર વસીમ મંસૂરી સાથે CHAKRAWAT NEWS, Vadnagar.